કડી અને visavadar ની પેટા ચૂંટણી માટે ચાર પક્ષો છે એ મેદાને છે. ચારે ચાર પક્ષો એવું ચાહે છે કે એમના ઉમેદવાર છે એ ખૂબ સારું પ્રદર્શન કરે અને એ બેઠક એમના પક્ષના ભાગે આવે. આમ આદમી પાર્ટીનું ફોકસ એ visavadar છે અને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને ત્યાં મજબૂતાઈથી લડવા માંગે છે. ભારતીય જનતા પાર્ટીમાંથી બે નામ એ ભૂપત ભાયાણી અને હર્ષદ રીબડિયા, એ બંનેમાંથી કોઈને ઉમેદવારી આપવામાં આવે, બંનેમાંથી કોઈને ટિકિટ આપવામાં આવે, એ બધી જ વાતોની વચ્ચે ભારતીય જનતા પાર્ટીએ ગઈકાલે visavadar અને કડીના પોતાના ઉમેદવાર જે છે જાહેર કરી દીધા છે. એટલે મુહૂર્ત તૈયાર છે. હવે સાથે જ કોંગ્રેસે પણ કડીના ઉમેદવાર જાહેર કરી દીધા. એટલે કોંગ્રેસે અને ભારતીય જનતા પાર્ટીએ બંને કડીના ઉમેદવાર જાહેર કરી દીધા છે. આમ આદમી પાર્ટીએ તો પહેલાથી જ visavadar અને કડીના ઉમેદવાર જાહેર કરી દીધા હતા. ગઈકાલે જ્યારે જાહેરનામું આવ્યું, એટલે કે એવું કહેવાય કે ગઈકાલે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ પ્રેસ not મોકલી કે ઉમેદવાર કોણ છે, ત્યારે બધાને એવું ખબર પડી ગઈ કે જે અનુમાનો લગાવવામાં આવે છે એની કરતાં ખૂબ અલગ નામ ભારતીય જનતા પાર્ટી દર વખતની જેમ આ વખતે પણ કડી અને visavadar માં એવું થયું. visavadar માં કિરીટ પટેલને ટિકિટ આપવામાં આવે એવા અનુમાન થોડા ઘણા હતા, પણ અંદરો અંદરના વિખવાદ થઈ શકે તેવી પણ વાતો હતી. ગઈકાલે જાહેરાત કરી અને કડીમાં રાજેન્દ્રભાઈ દાનેશ્વર ચાવડાને ઉતારવામાં આવ્યા છે. visavadar માં કિરીટભાઈ બાલુભાઈ પટેલને ઉતારવામાં આવ્યા છે અને આ બંનેને ટિકિટ આપવામાં આવી છે. બંને ટૂંક સમયમાં ઉમેદવારી નોંધાવશે અને કડી વિધાનસભા બેઠક જે છે એમાં પેટા ચૂંટણીમાં કોંગ્રેસે પોતાના પૂર્વ ધારાસભ્ય જે છે એમને ઉતાર્યા છે. કોંગ્રેસે પણ ગઈકાલે જાહેરાત કરી અને જાહેરાતમાં કહ્યું કે રમેશભાઈ ચાવડા જે છે એ રમેશભાઈ ચાવડા ત્યાંથી ચૂંટણી લડશે, એટલે એમને ટિકિટ આપવામાં આવી છે. રમેશભાઈ ચાવડાએ 2012ની વિધાનસભા ચૂંટણીમાં હિતુ કનોડિયાને પરાજિત કરી અને આવ્યા હતા. જો કે 2017ની પેટા ચૂંટણીમાં એ કરસન સોલંકી સામે હારી ગયા. કડીમાં ભાજપે જે રાજેન્દ્રભાઈને ઉતાર્યા છે, રાજેન્દ્રભાઈ ચાવડા, visavadar માં કિરીટ પટેલને ટિકિટ આપવામાં આવી છે. રાજેન્દ્રભાઈ એ મહેસાણાના જોટાણાના અત્યારના રહેવાસી છે અને 66 વર્ષ એમની ઉંમર છે. વિધાનસભાની ઉમેદવારી એ ટૂંક સમયમાં નોંધાવશે. અર્થશાસ્ત્ર વિષયમાં એમણે ખૂબ વધારે અભ્યાસ કર્યો છે. visavadar ની વાત કરીએ તો visavadar એ અત્યારે ત્રણેય પક્ષ માટે સૌથી વધારે કેન્દ્રમાં છે, કારણ કે આમ આદમી પાર્ટી છેલ્લા કેટલાય સમયથી ત્યાં પ્રચાર કરી રહી છે. visavadar ના જે ઉમેદવાર છે કિરીટભાઈ પટેલ, એ કોણ છે? તો એ જુનાગઢ જિલ્લા સહકારી બેંકમાં અત્યારે વર્તમાન ચેરમેન છે. બે ટર્મથી ભારતીય જનતા પાર્ટી જુનાગઢ જિલ્લા પ્રમુખની જવાબદારી પણ સંભાળી રહ્યા છે. બે ટર્મથી ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા જુનાગઢ જિલ્લા પ્રમુખની પણ જવાબદારી સંભાળી. જુનાગઢ માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન પણ રહી ચૂક્યા છે અને જ્યારે કોલેજમાં હતા, વિદ્યાર્થી કાળ હતો, ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં પણ રહી ચૂક્યા છે. તાલાલા તાલુકાનું રાતીધાર એમનું મૂળ વતન છે. એટલે kirit patel હોય કે પછી રાજેન્દ્રભાઈ હોય કે પછી રમેશભાઈ હોય, બધા જ અત્યારે તૈયાર છે. બધાના નામ રાતોરાત ડિક્લેર કરી દેવામાં આવ્યા છે અને આ પેટા ચૂંટણી ખૂબ રસપ્રદ થઈ જવાની છે, કારણ કે આ પેટા ચૂંટણીમાં ત્રણેય પક્ષ એટલી જ મહેનત કરી રહ્યા છે કે એમને જીતવાનું છે. ભારતીય જનતા પાર્ટીએ જ્યારે ઉમેદવારના નામ પણ નહોતા નક્કી થયા એની પહેલાંથી ત્યાં પ્રભારી ઉતારી દીધા હતા. visavadar માં જયેશ રાદડિયાને પણ કામ આપવામાં આવ્યું છે કે એ ત્યાં જીત હાંસિલ કરવામાં પોતાનું યોગદાન આપે. એટલે visavadar અત્યારે ત્રણેય પક્ષ માટે કેન્દ્રમાં છે. ભારતીય જનતા પાર્ટીના કિરીટભાઈ, કોંગ્રેસ હજી નામ જાહેર કરશે અને આમ આદમી પાર્ટીએ gopal italia ત્યાં ઉતારી દીધા છે. આમ આદમી પાર્ટી વર્સિસ ભારતીય જનતા પાર્ટીની ત્યાં visavadar માં જંગ છે, કારણ કે ભૂપત ભાયાણી એ આમ આદમી પાર્ટીથી જીત્યા હતા, પછી ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા અને ત્યાં પેટા ચૂંટણી હવે યોજાઈ રહી છે. પેટા ચૂંટણીમાં visavadar અને કડીમાં લોકોની જે સમસ્યા છે ત્યાં સુધી કયા નેતા પહોંચી શકે છે ખૂબ મોટો પ્રશ્ન છે, કારણ કે ઉમેદવારોના નામ જાહેર થઈ ગયા પણ એમાંથી કેટલા લોકો એ ઉમેદવારોને ઓળખે છે, કેટલા લોકો એ જનસંપર્કમાં જાય છે, ત્યાં સ્થાનિક સમસ્યાઓને ઉજાગર કરે છે, એ ખૂબ મોટો પ્રશ્ન હોતો હોય છે. જીતવા માટે અત્યારે ત્રણેય પક્ષ દમ લગાવી રહ્યા છે. કોણ જીતે છે સમય બતાવશે. આગળ જતા આ જેના નામ જાહેર થયા છે એ લોકો કેવી રીતના પ્રચાર કરે છે એ પણ બતાવતા રહીશું. તમને આ નામો કેવા લાગ્યા, તમને શું લાગે છે કે visavadar અને કડીમાં દમદાર કોણ છે, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.